હા હા.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana અને animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે દિનેશભાઈ, નવો બળદ બતાવો, જે નવા બળદ આવ્યા છે એ. એટલે ખાસ તો તમને અપડેટ દેવામાં થોડુંક લેટ થાય છે, એનું કારણ છે કે હું થોડોક ગૌશાળાના કામથી તેમજ મારા પર્સનલ કામથી વ્યસ્ત હોઉં છું. કેમ કે એક સેવાનું કાર્ય લઈને બેઠા છે તો આપણો બનતો સમય આપણે ફાળવતા હોઈએ છીએ. છતાં આજે થોડીક વિડીયોના માધ્યમથી તમને અપડેટ આપી છે અને ખાસ તમારા રિસ્પોન્સ અને તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. એટલે એક નાનકડો એવો વીડિયો છે, વિડીયોની મારી પાસે કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને આપણો મોબાઈલ નંબર છે 9624716186, બરોબર? એટલે ખાસ જો પેલી અપડેટ આપું તો આજે બળદ છે એ શિહોર તાલુકાના ગુંદાળા ગામથી આવેલો બળદ છે. જુઓ, શિહોર તાલુકાના ગુંદાળા ગામથી બળદ આવેલો છે, બરોબર? અને આ જે બળદ છે એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામેથી બળદ આવેલો છે, બરોબર? હવે આજે એમ કહેવાય ને કે 10થી 12 જીવ હું 2 દિવસની મલપા 10થી 12 જીવને રેસ્ક્યુ કરી અને અહીંયા લાવ્યો છું. આ બળદની વાત કરવી છે. આ બળદ લાવ્યો તો પાલીતાણા તાલુકાના આકોલાળી અને રતનપર ગામની વસાળે એક મોટો પુલ આવે છે, ત્યાં એક આ બળદ અને હજી બીજા 2-3 બળદ આની હાથે હતા, એ પણ હું તમને અપડેટ આપું. ત્યાં સુધીમાં તમે વિડીયો શેર કરી દો અને ખાસ મેં કીધું એમ તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય દાન કરજો. તમે જે કાંઈ દાન કરશો એ આ અબોલ જીવોની માટે એક આશરો બનાવવો છે, એક શેડ બનાવવો છે સરસ મજાનો. અત્યારે જીવ મારે છે, આમને માટા મારે છે, ખાઈને પીને કરે ધુબાકા. એટલે અવશ્ય કહું છું, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મેં કીધું એમ કે આપણે સૌને સાથે મળી અને એક સેવાનું કાર્ય કરવાનું છે, બરોબર? મેં તમને આની અપડેટ સાઈડમાં આપી હતી. આની પહેલાં આપણે વિડીયો બનાવ્યો, એની મેં દીધું હતું શિહોર તાલુકાના આગિયાળી ગામેથી બળદ લાવ્યો છો. એટલે ખાસ ખાવામાં કોઈ કમી નથી, પણ કહેવાનો મતલબ કે એને કોઈ સોડ્યો હોય ત્યારે એનો કોઠો હકોરાઈ ગયો હોય એટલે ખાવામાં બહુ પાછું મારે છે. પણ આપણા બનતા પ્રયત્ન હોય છે એની માટેની દવા, દારૂ, સાંકળી આ બધું આપણે પૂરી પાડતા હોઈએ છીએ. અપડેટ આપી હતી થોડીક. એટલે ખાસ આજે બળદ છે તમને હું બતાવું. આજે લાલ બળદ છે એ પાણી પીવે છે, જુઓ. અને એની સાથે બીજો બળદ છે ધોળો. આ બંને બળદ છે એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી તળાજા રોડ ઉપર ડેમ ચોકડી પેલા ગોપાલ હોટલની બાજુમાંથી આ બંને બળદ ફેક્ટરી પાસે હતા. એટલે ત્યાંથી આ બંને બળદને હું રાતે રાતે રેસ્ક્યુ કરીને લાવ્યો હતો. અને ત્યાર પછી તો અહીંયા છે. એટલે મેં કીધું એમ કે ખવડાવવામાં કોઈ કમી નથી રાખતા, પણ થોડીક એને અંદરથી કોઠા હકોર હોય એટલે ન ખાઈ શકે. અને ખાસ તો મેં કીધું ને ઓલા આકોલાળી ગામ સાથે બે બળદ બીજા હતા, એની અપડેટ આપી છે. બળદ આજુબાજુમાં ખાય છે. અને આ બળદ હું લાવેલો છું એ મેં તમને કીધું હતું ને, અહીંયા આ બળદ કોઈ આ રોડે ઉતારીને જતા રહેશે. આ ઈ બળદ છે જો. અને ખાસ અવશ્ય કહું છું, તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય યોગદાન દેજો. તમે જે કાંઈ દાન દેશો એ આવા અબોલ જીવોના પેટ ભરવાની માલપા ખૂબ મોટો ફાળો, ખૂબ મોટું યોગદાન થઈ શકશે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ બળદ છે ને, આ બળદ વિડીયોને તમારે શેર કરવાનો રહેશે. આ બળદ આપણને કૈલાસભાઈ કરીને છે, બજરંગપુર જામનગરથી ઠેઠ આ બળદ આવેલો છે. ઠેઠ જામનગર પાસે બજરંગપુર આવ્યું ને ત્યાંથી આ બળદ આવેલો છે, બરોબર. ત્યાર પછીના મેં કીધું હતું કે આપણે આકોલાળી ગામથી ત્રણ બળદ એક હાથે ભરીને લાવ્યા હતા ગાડીમાં. પેલા હું એ બળદ બતાવું એ પેલા અવશ્ય કહું છું, તમે જુઓ એની આગળનો વિડીયો મારી પાસે છે. રાતે અમે રેસ્ક્યુ કર્યો હતો એ સમયનો આ વિડીયો છે. આ બળદ છે ને એમ કહેવાય ટાઈટમાં આખા ધરુજે છે. આમ જુઓ તમે, કેમ એ ધરુજે શું લેવા છે કે એને ખાવા માટે કાંઈ નથી. એ ના ગાડડી ખાય છે, ના ખુલ્લી જમીનમાં જે ગાડડી ઉગે છે, કુદરતી ઝાડવા ઉગે છે, એ ઝાડવા ખાઈને એનું પેટ ભરતા હતા. કોઈ યુવાનની નજર ગઈને મને કોલ કર્યો એટલે આપણે તાત્કાલિક એના રેસ્ક્યુ કરી લીધો હતો. એટલે ખાસ અવશ્ય કહું છું, તમને જો થોડોક અબોલ જેવો પ્રત્યે વધારે ભાવ, પ્રેમ અને લાગણી હોય તો અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. આજે બળદ ખાઈ રહ્યો છે, હું તમને બતાવું. જો નકર ન્યા જ્યારે અમે રેસ્ક્યુ કર્યો ને તો એના પેટમાં કાંઈ નહોતું. અહીંયા જો એ ખાન પીન કરે ધુબાકા. અને આજે નીરેલું છે, હું તમને બતાવું. આ ગઈકાલે રાતે નીરેલું છે. આવું હું દરરોજે દરરોજ રાતે નીરતો જ હોઉં છું. આ છે આપણે સોળી, જુઓ અહીંયા સોળીની સિંગ છે. આમાં ઘણી બધી સોળી સોળી આખી હતી, આમ પાંદડા હોતી હતી મોટી જબર. આખામાં ગાડી આખી નાખી દીધી હતી. ફુલાવરે ઘણો બધો આવ્યો, હું તમને બતાવું હમણાં. એટલે એક આ બળદ અને એક ઓલો બળદ ઊભો એ ધોળો. આ ત્રણ જીવ આકોલાળી ગામથી, બે જીવ પાલીતાણાથી તળાજા રોડ ગોપાલ હોટલ પાસેથી, ત્યાર પછી એક બળદ ગુંદાળાથી, એક બળદ ખીજડીયાથી. અને મેં કીધું ને એમ કે આ અને એક ઓલો નંદી મહારાજ છે, નાના નંદી મહારાજ, એ હમણાં હું તમને બતાવું. પણ અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે જીવ છે ને એ બહુ આનંદથી અહીંયા રહેતા હશે, બરોબર. અહીંયા ફુલાવરે એટલો નાખું છું. બકાલું કોઈ એમ કે ભાઈ અમારે અહીંયા બકાલું છે ભરી જાય તો આપણી ગાડી જાય અને ભરી આવે, ભાડું આપી દઈએ. એટલે ખાસ તો આજે ભરીને આવે છે એના માટે થોડીક અપડેટ દેવી છે. આમાં ફુલાવરના દડા હતા, હું તમને બતાવું. આમાં ફુલાવરના દડા હતા પણ આ ખાઈ ગયા છે. હું હમણાં તમને બતાવું. એ બાબા ફુલાવરનો દડો લાવજો. આમાં ફુલાવરનો દડો હતો એ હું તમને બતાવું. આ બધા બળદ ખાઈ ગયા હોય તો એટલું રહે અને હજી આ ખાઈ જશે. ખાસ આજે ફુલાવર ભરવા જાય છે ને એ આપણા ખાસ ગૌસેવક ભાઈઓ છે અને ખાસ આપણા માટે અદ્ભુત સેવાનું કાર્ય કરતું ટાણા ગૌપ્રેમી ગ્રુપ છે. ટાણા ગૌપ્રેમી ગ્રુપના તમામ સભ્યો જે છે ને એ બાજુના વિસ્તારમાં ક્યાંય પણ ઝાર હોય, મકાઈ હોય, કોઈ બકાલું હોય અથવા કોઈ પણ અબોલ જીવો માટે હોય, નિરણ હોય, એટલે એ છોકરા ખૂબ સરસ મજાનું કાર્ય કરે છે અને ગાડી પણ ત્યાંથી બંધાવી અને અહીંયા આવે છે અને આપણે અહીંયા ભાડું આપી દઈએ છીએ, બરોબર. એટલે ખાસ તો ટાણા ગૌપ્રેમી ગ્રુપ અને એના તમામ સભ્યોને દિલથી ધન્ય છે. આજે જુઓ તમને બતાવ લાગે ઓલો ફુલાવર, આ ફુલાવર છે, જુઓ આવા આવા પાંદડા હતા, બરોબર. આ ફુલાવર છે, હું તમને બતાવું. હાલો, આ ફુલાવર છે, જુઓ આમાં છે ને, જુઓ ફુલાવર આ રીતે આખા પાંદડાવાળા રાતે ભરીને છોકરા આવે મોટી જબર ગાડી લઈને, બરોબર. એટલે ખૂબ આનંદ થાય કે એક લોકો જાગૃત છે અને આપણી પ્રત્યે વધારે ભાવ, પ્રેમ અને લાગણી ધરાવે છે. આ બળદ છે ને બહુ ખાઈ જાય છે, બરોબર. એટલે અવશ્ય કહું છું, વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે જે કાંઈ યોગદાન દેશો એ આવા અબોલ જીવોના પેટ ભરવાની મારી પાસે વાપરશું. અને હાલ તમને ખબર જ છે ઠંડીની સિઝન ખૂબ છે, બરોબર. આ જો તોડી તોડીને ખાઈ ગયા, હાથમાં ખાલી પાંદડા દેવા દીધા. અવશ્ય કહું છું, વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો. અને ઓલા એક નાના નંદી મહારાજ હતા એની અપડેટ આપી છે, પણ ખાસ તમામ પશુપાલક મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હું તમને આગળ લઈ જાઉં, આવો. બળદની પૂરેપૂરી અપડેટ આપી છે તમને, આવો, બરોબર. આ એક જો અહીંયા એક નંદી મહારાજ છે, આ નંદી મહારાજનો પગ ભાંગેલો છે એટલે એને આપણે લાવેલા છે, બરોબર. આ જે નંદી મહારાજ છે ને, આ એ નંદી મહારાજની હાલત ખૂબ ખરાબ હતી. આપણે એ દિવસે તે જ્યારે હેંજળિયાથી લાવ્યા ને ત્યારે તે, સોરી, ખીજડીયાથી લાવ્યા હતી અને નંદી મહારાજને હેંજળિયાથી ભરતા આવ્યા હતા. હાલત ખૂબ ગંભીર હતી, બરોબર. બાકી ખવડાવવામાં કોઈ કમી નથી રાખતો. તમારે અહીંયા આવી ગૌશાળાએ આવીને તમારે જાતે વિઝિટ કરી જવાની. તમે જે કાંઈ યોગદાન દો, 200, 500, 1000 જે દિવસો એ નિરણ કાંક ભાડામાં કાંક આના માટે આપણે ખાણ લાવેલા છે એ પણ હું તમને બતાવું. અને બે બળદ ખાતા હતા ખાણ ઊભા રહી ગયા છે, કેમ કે એને કોઠા હકોરાઈ ગયા છે. એટલે ખાવા પીવામાં કોઈ કમી નથી રાખતા, સારી વસ્તુ ખવડાવી છે અને એનું જીવન સારું વીતે એના માટેનો આપણો હંમેશા પ્રયાસ હોય છે, બરોબર. પણ કહેવાનો મૂળ હેતુ આપણો એવો છે કે આ કાર્ય થઈ છે સફળતાપૂર્વક અને ખૂબ આગળ વધી શકશું જ્યારે તમારો બધાનો ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ હશે, ખૂબ સરસ મજાનો સહયોગ હશે. આવો ભાઈ. અને તમને એમ હોય કે ભાઈ આપણે દિનેશભાઈને 5 ખાંડની ગુણ્યો 10 ગુણની 10 ગુણ ખાણ આપવું છે તો એ પણ તમે આપી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે જે કાંઈ દેશો એ આવા અબોલ જીવો જે નબળા હશે એના માટે આપણે પ્રયાસ હંમેશા ચાલુ હોય છે કે ભાઈ એને સારું ખવડાવી શકીએ, બરોબર, અને એના માટે સારું કરી શકીએ એની માટેનો પ્રયાસ હોય છે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. દવા 5 ગુણી ખાણ છે. આજે હમણાં બળદને હજી ખવડાવી રહ્યો છું. દવા અહીંયા છે, હું બતાવું તમને. આ કપાસિયાનો ખોળ કહેવાય કે શું કહેવાય તો ખબર નહીં. આપણે આ બધા બળદને ખવડાવી છે રોજ. નબળા જે બળદ હોય ને એને ખવડાવી છે, બરોબર. આમાં જો આને ખાણમાં નાખેલું છે, જો આ નાખેલું છે જો. પણ આમાં થોડીક આપણે એક બે વસ્તુ ભેળવવાની આવે એટલે એને આમાં ભેળવીને દેવી. આ બળદ છે એ સુરદાસ છે, તમે જે જોઈ રહ્યા છો એ, બરોબર. એ ખાઈ જાય એમાંય ના નહીં, કેમ કે એને થોડીક ઓલી આને આપણે આમાં દવા ભેળવી ને એની વાસ આવતી હોય એટલે એ ન ખાય, પણ માર્યું માર્યું ખાધા કરે એટલે એને ખૂબ સારું રહે અને એનો કોઠો ઉગડે એના માટેનો પ્રયાસ હોય છે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને તમારા 2-5 ગ્રુપમાં શેર કરી અને એક નાનકડું ઉદાહરણ પૂરું પાડજો, જેથી કરી અને આપણને એક સારા કાર્યની મારી પાસે સપોર્ટ મળે, સફળતા મળે, એની માટેનો પ્રયાસ હોય છે, બરોબર. આવું જો આખો ફુલાવર હોય છે, જો આખો ફુલાવર હોય આવો આવો આખો ફુલાવર હોય, બરોબર? આમાં બધા ખાય. પછી આવો આખો આખો ફુલાવર હોય આવા પાંદડાવાળા. પછી આ બળદ ધરાય છે ને, પણ અમુક બળદ ન ખાય, ઓછું ખાય, પણ ખાય એ ઈમાનદારીથી ખાય, એટલે પેટ ભરીને ધરાઈને બેસી જાય, બરોબર? એટલે ખાસ અવશ્ય કહું છું, તમારી યથાશક્તિ પ્રમાણે વરસતા રહેજો અને તમે જે કાંઈ દાન દેશો એ આવા અબોલ જીવોના પેટ ભરવાની મારી પાસે વાપરશું, ખોટી જગ્યાએ નથી વાપરતા. એટલે ઉદાહરણ પૂરું પાડજો કે નહીં, આ દિનેશ ચૌહાણ જે કામ કરી રહ્યો છે એની મારી પાસે આપણે સૌને સાથે મળી અને દિનેશભાઈને સપોર્ટ કરવો જોઈએ, સહયોગ દેવો જોઈએ. તો ફરી પાછો એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય સપોર્ટ કરજો અને જે કાંઈ દેશો એ આવા અબોલ જીવોના સેવામાં કાર્યમાં વપરાશે. આપણી પાસે મેં કીધું ને એમ આવા ઘણા બધા જીવ છે, હજી અમે લાવી છીએ જીવ, પણ અમે ટૂંકાઈ ના પડવી છે કે આગળનો જે સમય છે, ઉનાળા ગાળાનો જે સમય છે એ થોડો કપરો સમય છે. એ જે સમય કાપવો એમાં થોડુંક વહેમવું પડશે, પણ તમારો બધાનો સહયોગ સપોર્ટ હશે તો આપણે જે શેડ બનાવ્યો ને એ શેડમાં આપણે નિરણ ભરવાની છે, પણ શેડ તો ખાલી છે. એટલે અવશ્ય કહું છું, કદાચ તમારે એવું હોય કે દિનેશભાઈને એક બે ગાડી નીણ આપવી છે તો નીણ પણ આપી શકો છો. એ પણ અમારી ગાડી આવી, અમારા છોકરા બધા આવીને, સેવાભાવી યુવાનો છોકરા આવીને ભરી જશે, એ જવાબદારી અમારી. એટલે અવશ્ય કહું છું, તમારે જે રીતે દાન કરવું હોય, નીણ, સારો, ગોળ, ખાંડ, જે કાંઈ દો એ તમે જે કાંઈ દેશો એ આવા અબોલ જીવોની સહયોગમાં વપરાશે અને એના માટે સારું કાર્ય કરી શકે એની માટેનો પ્રયાસ છે. એટલે ભૂલા વગર એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.